સદગુરુ દેવની જય. સત્ય સનાતન ધર્મની જય. પ્રેમ વિના પાવે નહીં, ભલે હુનર કરે હજાર, કહે પ્રીતમ પ્રેમ વિના મળે નહીં નંદકુમાર. સર્વે જ્ઞાની હંસો અને જિજ્ઞાસુ આત્માઓને વંદન સાથે જય ગુરુદેવ. મિત્રો, આજે ભક્તિના બીજ વિશે વાત કરવી છે, કારણ કે આપણે બધા ભક્તિ ભક્તિ કહીએ છીએ, પણ એમાં હાસી ભક્તિ કઈ, કોને ભક્તિ કહેવી અને ભક્તિનું બીજ કયું એ ખરેખર જાણવું બહુ જરૂરી છે. ભક્તિ ભક્તિ સબ કહે, ભક્તિ ભક્તિ મેં ફેર, એક ભક્તિ અગમ હૈ, એક તાંબિયાની તેર. ખરેખર તો ભક્તિના બીજને જાણ્યા વગર સાચી ભક્તિની શરૂઆત થતી નથી. અને ભક્તિનું બીજ છે પ્રેમ, કારણ કે પરમાત્મા પોતે પ્રેમ સ્વરૂપ છે અને દરેક જીવો તેના અંશ છે. માટે દરેક જીવમાં પ્રભુનો પોતાનો પ્રેમ રહેલો છે. આગળની સાખીમાં કીધું કે પ્રેમ વિના પાવે નહીં, ભલે હુનર કરે હજાર, કહે પ્રીતમ પ્રેમ વિના મળે નહીં નંદકુમાર. તો પરમાત્માને પામવા માટે પ્રેમ પ્રગટ થવો જોઈએ. દરેક જીવ માત્રમાં પ્રેમ જાગવો જોઈએ અને એ પ્રેમને ખીલવો એનું નામ જ ભક્તિ છે. જીવ માત્રમાં જ્યારે પ્રેમ જાગે ને ત્યારે ભક્તિ થઈ શકે. પછી ભલે ભક્તિના નામે બહારની જે જે જુદી જુદી જાતની ક્રિયાઓ થાય છે એ આમ કાંઈ સાચી ભક્તિ નથી. અને આ વાત હું કોઈની શ્રદ્ધાને ઠેસ પહોંચાડવાના હેતુથી નથી કરતો. મારો એવો કોઈ ઈરાદો પણ નથી કે કોઈની શ્રદ્ધાને ઠેસ પહોંચાડવી, પણ આવી ક્રિયા એ હાસી ભક્તિ નથી. હાસી ભક્તિ તો પ્રભુ પ્રેમમાં છે. જે જે સાધનો વડે બહારની ભક્તિ થાય છે તે બધા સાધનો કે વસ્તુઓ, જેમ કે કંઠી, માળા, તિલક, ચંદન, અબીલ ગુલાલ, કંકુ, મૂર્તિ, તીર્થ, દાન, જપ, તપ, યજ્ઞ વગેરે દરેક બાબતો અને દરેક ક્રિયાઓમાં જગતની સ્થૂળ વસ્તુઓની જરૂર પડે છે. અને જે લોકો જે કરતા હોય તે, જેની જ્યાં શ્રદ્ધા હોય ત્યાં રહે, એનો હું કોઈ જાતનો વિરોધી પણ નથી. જેની જ્યાં શ્રદ્ધા હોય ત્યાં લાગી રહે, તમને જે યોગ્ય લાગે તે કરો, પણ ભક્તિનું મૂળ પ્રેમ છે અને તે તો ખુદ પ્રભુમાંથી જ આવે છે.
બહારની બધી વસ્તુઓનો અને ક્રિયાઓ તમે કરતા હો, પણ જો પ્રેમ નહીં હોય ને તો ભક્તિ અધૂરી ગણાય. અને આ પ્રેમ તો આત્માની અંદર જ રહેલો છે. માટે જો ખરેખરી સાચી ભક્તિ કરવી હોય તો પ્રભુના પ્રેમને ખીલવવો જોઈએ અને એ પ્રેમને ખીલાવવાના ઉપાયો પણ જાણવા જોઈએ. કારણ કે ભક્તિનું બીજ તો આપણે જાણ્યું કે ભક્તિનું બીજ પ્રેમ છે, પણ હવે બીજની વાવણી કયે ઠેકાણે કરવી, ક્યાં થાય એ પણ જાણવું જોઈએ. કારણ કે કોઈ પણ ઝાડનું કે કોઈ પણ વાવેતરના બીજ જ્યારે વાવવા હોય ને ત્યારે એ માટે લાયક ફળદ્રુપ જમીન જોઈએ છે અને તો જ એ સારી રીતે ઉગી શકે. દાખલા તરીકે આંબા વાવવા હોય તો આંબાને અનુકૂળ જમીન જોઈએ, તેના માટે સારી જમીન જોઈએ. એમ ભક્તિનું બીજ વાવવા માટે સારી જમીન જોઈએ. અને એના માટે સંતો મહાત્માઓ કહે છે પણ, અને એક ભજનમાં પણ કીધું છે કે આંબો અમર છે સંતો કોક ભૂમિને ભાવે રે, ધરતી તપાસી ધરા ખેડાવો, કામના કુડા કઢાવો, પછી વિગતેથી વવરાવો રે સંતો, આંબો અમર છે કોક ભોમને ભાવે રે, નિજ નામના બીજ મંગાવી વિગતેથી વવરાવો રે સંતો, આંબો અમર છે કોક ભૂમિને ભાવે રે. આ ભક્તિનું પ્રભુ પ્રેમનું ઝાડ વાવવા માટે પહેલાં તો વૈરાગ્યવાળું નિર્મળ હૃદય જોઈએ. જ્યાં સુધી અંતરમાં હાસો વૈરાગ ન આવ્યો હોય ત્યાં સુધી ભક્તિનું બીજ ઉગી નથી શકતું. અને એના માટે ઘણું બધું ત્યાગવું પણ પડે છે, કારણ કે ત્યાગ વગર વૈરાગ નથી ટકતો અને વૈરાગ વગર ત્યાગ નથી રહેતો. ત્યાગ ન ટકે વૈરાગ વિના કોટી કરીએ ઉપાય, અંતર ઊંડી ઈચ્છા રહે તે કેમ કરીને તજાય. માટે જેને ભક્તિ કરવી છે તેને ભીતરથી વૈરાગ જાગવો જોઈએ. વૈરાગની સાથે વિવેક પણ જાગવો જોઈએ. આ વિવેક અને વૈરાગ વિના ભક્તિ ટકે નહીં. પણ આપણે તો બહારની બાબતોને જ વૈરાગ સમજવાની ભૂલ કરીએ છીએ. ખરેખર વૈરાગ એટલે શું? વૈરાગનો સાચો અર્થ એવો છે કે આ લોકના તથા પરલોકના તમામ વિષયો અનિત્ય છે એવો જ્યારે નિશ્ચય થાય, એવો નિશ્ચય થવાથી તેના પર તુચ્છ બુદ્ધિ થાય અને તે તમામ સુખભોગ પરની આસક્તિ નીકળી જાય ને તેને વૈરાગ કહેવાય. પણ હવે એટલો બધો તીવ્ર વૈરાગ તો આ સમયમાં લગભગ કોઈ પાળી ન શકે. પણ છતાં પોતાના સ્વાર્થને અંકુશમાં રાખવો અને સ્વાર્થ ઓછો કરવો, પરમાર્થ વધારે કરવો, એટલો જ વૈરાગ અત્યારે જો સામાન્ય લોકોથી પાળી શકાય તેમ છે. અને આ કળયુગમાં માત્ર એટલો વૈરાગ પાળી શકાય ને તો પણ તેમાંથી ઘણું બધું કલ્યાણ થઈ જાય એમ છે. કારણ કે સ્વાર્થને લીધે જ ઘણી બધી કરવા જેવી બાબતો આપણાથી કરી શકાતી નથી. માટે સ્વાર્થ ઓછો કરવાથી ભક્તિ વધી શકે છે. અને એ પણ યાદ રાખવા જેવું છે કે જ્યારે હૃદય ખેડાયેલું હોય, એટલે કે જ્યારે મહાપુરુષોનો, સંતોનો સત્સંગ થયો હોય, જ્યારે પૂર્વના સંસ્કાર ઉદય થયા હોય, જ્યારે પરમાત્માની કૃપા ઉતરી હોય અને આસપાસની ઘણી બધી જાતની તૈયારીઓ થઈ હોય, ત્યારે જ સ્વાર્થને અંકુશમાં રાખી શકાય છે. માટે એવા શુદ્ધ અંતઃકરણમાં ભક્તિનું બીજ રોપાય તો તેમાંથી ઉત્તમ વૃક્ષ થાય, એમાં નવાઈ નથી. માટે જો ભક્તિનું બીજ વાવવું હોય તો પહેલાં વૈરાગ્યવાળું હૃદય જોઈએ, અને એ વૈરાગ બહારનો નહીં પણ પોતાના સ્વાર્થનો નાશ કરવાનો વૈરાગ જોઈએ. આપણે જોઈએ છીએ કે ઘણા માણસો ભક્તિ કરે છે પણ સાચી ભક્તિ થઈ શકતી નથી, કારણ કે અંતઃકરણમાં વૈરાગ હોતો નથી. તેઓ પોતાના નાના નાના સ્વાર્થને પણ રોકી શકતા નથી અને તેથી તેઓની અંદર પ્રભુ પ્રેમના બીજ ખીલી શકતા નથી. આપણે જોઈએ છીએ કે સારી જમીન વિના ઝાડ પણ સારી રીતે ઉગી શકતા નથી, મોલ પણ સારો ઉગી શકતો નથી. એટલે તો એક ભજનમાં પણ કીધું છે કે શ્રવણ કોદાળી લીધી હાથ જાડેજાએ, શ્રવણ કોદાળી લીધી હાથ, એવો જાડેજો હાલ્યો રે ઝાડા ખોદવારે. જાડેજાએ જ્યારે ભક્તિનો માર્ગ પકડ્યો ત્યારની આ વાત કે આ દેહરૂપી ખેતરમાં કૂડ, કપટ, વેર, ઝેર, કામ, ક્રોધ, મોહ, માયાના ઝાડા પહેલાં દૂર કરવા પડે છે. પહેલાં જમીનને ઝાડા ઝાખરા કાઢી સારી બનાવ્યા પછી જ તેમાં વાવેતર કરવામાં આવે તો મોલ હારો ઉગે. એમ પ્રભુ પ્રેમનું ઝાડ ખેડાયેલા વૈરાગ્યવાળા શુદ્ધ અંતકરણ વગર કેમ ઉગી શકે? માટે પહેલાં કામ, ક્રોધ, મોહ, લોભ, મદ, ઈર્ષા, દેખાય, કૂડ, કપટ આ બધું દૂર કરી અંતકરણ શુદ્ધ થાય પછી જ સદગુરુના શરણે જઈ અને ભક્તિનું બીજ નામદામ લઈને ભક્તિનું બીજ વાવવું જોઈએ, તો જ ભક્તિરૂપી છોડ સારો ઉગે અને પછી એની જેવી માવજત કરો એવો વિકસે. હવે આ ઉગેલા છોડને કયા ખાતર પાણી આપવા, કેવી રીતે આપવા, એનું કેવી રીતે જતન કરવું, એના પછી હવે પછીના ઓડિયોમાં આપણે ફરીને ક્યારેક વાત કરીશું. સદગુરુ ભગવાનની જય.